Chaitar Vasava અત્યાર સુધી કહી રહ્યા હતા કે જે પરિવારને અમે ન્યાય અપાવવા માટે મેદાને આવ્યા છીએ તેમને ક્યાંક ડરાવવા અને ધમકાવવામાં આવ્યા છે, જેથી કરી તેઓ અમારી સાથે ન આવે. જે રીતે અમે કેવડિયાની અંદર ચાલો કેવડિયા કરીને જે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો હતો તેમાં પરિવારોને ન આવવા દેવા માટે પોલીસ ક્યાંક ને ક્યાંક આ પરિવારને ધમકાવી રહી છે અને હવે તે સત્ય બહાર આવ્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. કેવડિયાના જે બે યુવાનોને માર મારવામાં આવ્યો અને બાદ એમનું મોત નીપજ્યું એ બાબતે ચૈતર વસાવા ખૂબ જ રોષે ભરાયા હતા અને તેમણે 9 ઓગસ્ટના દિવસે kevdiya bandhનું એલાન તો કર્યું હતું, તેમની સાથે 13 ઓગસ્ટના દિવસે પણ તેમણે ચાલો કેવડિયા નામનો કાર્યક્રમ ગોઠવ્યો અને એમની અંદર આ બંને યુવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. પરંતુ જ્યારે તેઓ શ્રદ્ધાંજલિ પાઠવવા જઈ રહ્યા હતા એ દરમિયાન તેમની અટકાયત કરવામાં આવી અને ત્યારે પણ તેઓ એ જ કહી રહ્યા હતા કે જે પરિવાર અત્યારે અમારા સપોર્ટમાં નથી ઊભો એ પરિવારને ક્યાંક ને ક્યાંક ડરાવવા અને ધમકાવવામાં આવી રહ્યો છે, જેથી કરી પરિવાર પીછેહટ કરી જાય, અમને સપોર્ટ ન કરે. પહેલા તો એ જ પરિવારના મુખેથી સાંભળવું છે કે તેમણે આ વખતે શું એવો ઘટસ્ફોટ કર્યો છે પોલીસ બાબતે કે તેઓ આ સમર્થનમાં નથી જોડાયા. પરિવારને સાંભળી લઈએ.
રસ્તા ખુલ્લા રાખો, પછી અમે આવીએ છે.
તૂટી પણ હું પછી બધી પબ્લિક.
હા, પછી અમે તૂટી પડ્યા ને તો કોઈને અડદ નહીં તમારી પકડવાની.
હા,
હા, દરવાજા ખુલ્લા રાખીને બંધ નહીં કરવું દરવાજા માટે તમારી જવાબદારી લેવાની. હા, અમારા દીકરા મને આપવાના છે કોઈ?
જીવ આલવાના પાછા.
હા, જીવ આપવાના છે, મને જીવ આપી દો. હા, તમે રોકો, અમારા દીકરા જતો જો. આજે કોણા લે મને પોલીસના દબાણથી અમારા ઘરવાળા આવું બોલી જ ગયા.
પોલીસની દબાણ. હા
પોલીસે ધમકી આપી, એ ભોજો જેવો બેરો કહેવાય, બાયણા બંધ કરીને અંગૂઠો લઈ લીધો.
હા હા.
એવું થોડું ચાલે જબરજસ્તી. મેં મને બહાર કાઢી મૂકી હતી એકલા ઘરમાં કાકા પટાવીને એમને આવું કરાવ્યું. અમારા માણસોને આવવા દેવ, અમારે કઈ ઝઘડો નહીં કરવો તમારી જોડે. હા, આવવા દેવ.
એની માં પછી બધા પછી
એમની માં બોલું છે, મેં ઉડી મૂક્યા હોય એમને છોડી મૂકો, પછી આવશું બધા કે એમની બાએ શું કર્યું એમ. હું તો બોલાવા આવી તૈયાર છે.
અમારા ચૈતર વસાવાના
એવું તમારે હોય તમારા દીકરાને આપી દેવ, ચૈતરભાઈને આવવા દેવ.
અમને કેલો સાથ સરકાર આયલો.
રસ્તામાં તમે ઘેરી ના રાખો. અમને સાટ આપ્યો ને મારા છોકરોએ, એને આવવા દેવ. ખુલ્લા રાખો દરવાજા, એ કઈ ઝઘડા કરવા નથી આવતા. રાસ એટલા શા માટે એ કહ્યા તમે?
એ લોકો
આવવા દેવ, ખુલ્લા દરવાજા રાખો, કઈ વજે અમે આવવા દેવ.
આરોપી છે.
કઈ
જે કાર્ય કરવાના હોય તે કરવા દો.
ને કઈ માર
બેઠક માટે આવે છે, એ કઈ આરોપી નથી,
એ
ચોર નથી,
અમારા ઘર માટે
અમારા ઘર માટે આવે છે. આવવા દો, રસ્તા ખુલ્લા રાખો.
અમને સાથ સરકાર આલવા આવે એમ કે
અને કંઈ
હા, અમારે સાથ સરકાર આપવા આવે છે.
પણ એ લોકોને
કઈ તમે આવીને ઊભા ગયા, તમે આવીને ઊભા ગયા, એ લાકડીઓ લઈને ઊભા ગયા, એ હાના માટે ઊભા ગયા તમે લાકડીઓ લઈને?
આટલા દાડા કઈ ગયેલા બોલ અમને કાકી
હા, વહેલા કેમ નહીં આવ્યા તમે?
3 દિવસ
વહેલો આવો, 3 દિવસ થયા ભૂકેલા ને તરેલા, અમને અન્ન પાણી નહીં મળતું ઘરમાં, અમારો જીવ શાંતિ નહીં.
ભૂકેલા
અમારા ચૈતરભાઈને મોકલી આપો.
ચૈતરભાઈને ભૂકેલા.
હા, એ બી ભૂકેલા અમારી લીધે.
મારા પપ્પા બીમાર થઈ ગયા, જવાબદારી પોલીસ ખાતાની. ચૈતરભાઈને જઈ પૂરા હશે તઈ આવવા દે, છોડી મૂકો અમારા માણસને. એ બેસવા માટે આવે છે, કઈ ધમાલ કરવા માટે નહીં આવતા. જે સપોર્ટ આપ્યો તે મને ચૈતરભાઈ આપ્યો. 3 દિવસ થાય ભૂકેલા ને તળેલા ચૈતરભાઈ આવ્યા. તમે આવ્યા? તમે લોકો કોઈ નહીં આવ્યા. તમે લાકડીના દંડા લઈને ઊભા થાકી ગયા. અમને કોઈ લાશ નહીં જોવા દીધી. એ આવ્યા હતા, અમને લાશ જોવા દીધી. ત્યાં લગી અમને લાશ મારી મમ્મીએ નહીં જોઈ કે કોઈ નહીં જોઈ, આખા ગામવાળાએ નહીં જોઈ. કરીને મારા પપ્પાનો જવાબ દીધો, કાકા આ બોલ, કાકા આ બોલ, કાકાને બોલાવડાવ્યા, કાકા બોલ્યા આ ખોટું છે બધું.
ખોટું છે એ બધું.
તમે કોણ થાવ જયેશભાઈના?
જયેશભાઈના બેન વર્ષાબેન. મારા પપ્પાને જો પોલીસ ધમકી આલી જેલી એટલે મારા પપ્પા ગભરાઈ ગયેલા છે. ખાતા દે નહીં, પીતા દે નથી. ચૌધરી સાહેબે કાકા આ બોલ આ બોલ એમ કરીને તેઓને ફોટા ઉતારેલું. જે લેડીઝ બી આવીને.
Jayesh Tadviની માતા અને બહેન કહી રહ્યા છે કે અમને ડરાવા ધમકાવવામાં આવી રહ્યા છે, અમને ફોન આવી રહ્યા છે કે તમારે કોઈ જ સમર્થનમાં નથી જોડાવાનું. ચૈતર વસાવા અમારા માટે કામ કરે છે, અમારે ચૈતર વસાવાની જરૂર છે, ચૈતર વસાવાને અમારી પાસે આવવા દો, અમે ચૈતર વસાવાની રાહ જોઈ રહ્યા છીએ. અત્યારે જ્યાં પણ ચૈતર વસાવા હોય, ભલે પછી તે 2 થી 3 દિવસ દરમિયાન અમારા ઘરે આવે, પરંતુ અમારે ચૈતર વસાવાની જરૂર છે. અને અમે જે રીતે સમર્થન નથી આપ્યું તેમની પાછળ એ હાથ છે કે અમને ધમકાવવામાં આવ્યા છે, અમને ઘરની બહાર કાઢવાની અંદર પણ એક પોલીસે ફરજ દાખવી છે અને અમને ફોન આવી રહ્યા હતા કે તમારે છે ને ક્યાંક ને ક્યાંક આ સમર્થનમાં નથી જોડાવાનું. આમાં ચૈતર વસાવાનો કોઈ જ વાંક નથી, અમને ધમકાવવામાં આવી રહ્યા છે અને ખરા અર્થમાં ચૈતર વસાવા અમને ધમકાવવા નથી આવતા, પરંતુ ચૈતર વસાવા મારા સમર્થનમાં આવે છે. અને ચૈતર વસાવા પણ પહેલેથી આ જ કહી રહ્યા હતા કે જે આ પરિવાર છે જે મારા સમર્થનમાં નથી આવ્યો, હું એના જ પરિવાર માટે લડી રહ્યો છું અને તેમને ધમકાવવામાં આવી રહ્યા છે, જેથી કરીને પરિવાર નથી આવતો. ત્યાં બંનેનું સત્ય હવે એક જ નીકળ્યું છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.